પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર દ્વારા શુક્રવારના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું. પોદાર સ્કૂલના ચેરમેન શ્રી રાઘવ પોદાર સરના માર્ગદર્શનને અનુસરતા બાળકોને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ, શિસ્ત અને ટીમવર્કનો અભ્યાસ કરાવવા માટે પોદાર જમ્બો કિડ્સના સિનિયર કિન્ડરગાર્ટનના બાળકો માટે ફિલ્ડ ટ્રીપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય પ્રદૂષણ નિવારણ અભિયાન હતો. આજના સમયમાં પર્યાવરણ જાગૃતિને અનુસરતા બાળકોને પોલીસ સ્ટેશન ડિવિઝન એ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ સૌપ્રથમ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા સરને પ્રદૂષણ અટકાવવા માટે બાળકો દ્વારા થતા પ્રયત્નો જણાવવામાં આવ્યા હતા. પર્યાવરણનું નિયમન કોઈપણ સંસ્થા દ્વારા થાય તે શક્ય નથી. પર્યાવરણ જાળવી રાખવા અને પ્રદૂષણ મુક્ત શહેર તૈયાર કરવા માટે સૌ પ્રથમ ફરજ એ દરેક વ્યક્તિની હોય છે. પ્રદૂષણને અટકાવવા આધારિત ઘણા બધા કાયદાઓ અસ્તિત્વમાં છે. પ્રદૂષણ આજના યુગમાં વૈશ્વિક સ્તરે એક ગંભીર અને ચિંતાજનક સમસ્યા બની ગયું છે. પ્રદૂષણને કારણે ન માત્ર પર્યાવરણીય તંત્ર ખલાસ થઈ રહ્યું છે, પણ સ્વાસ્થ્ય, આર્થિક સ્થિતિ અને જીવનની ગુણવત્તા પર પણ અસર થઈ રહી છે. પ્રદૂષિત નદીઓને સ્વચ્છ બનાવવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. ધ્વનિ પર પ્રદૂષણને ડામવા અવાજ વિનાના વાહનો અને યંત્રો બનાવી રહ્યા છે. બાળકો દ્વારા શિસ્ત, ટીમવર્ક, પ્રદૂષણ મુક્ત શહેર બનાવવા અને પર્યાવરણની સલામતીના મહત્વ વિશે શિક્ષિત કરવા તથા તેમાં નિર્ધારિત વિસ્તારમાં પ્રદૂષણ વિશે માહિતી આપતું મોડલ બનાવી તેને અભિવ્યક્ત કર્યું હતું, જેનો હેતુ પર્યાવરણની રક્ષા તથા પ્રદૂષણને રોકવા સાથે પ્રકૃતિ પ્રત્યે જવાબદારીની ભાવના વિકસાવવાનો હતો. પોદાર જમ્બો કિડ્સના બાળકો દ્વારા પર્યાવરણને બચાવવા માટે તથા સામાજિક પરિસ્થિતિને લગતા મૂલ્યો સાથે પ્રેરિત કર્યા અને તેમની અલગ અલગ તકનીકો અને તેમને ઉપયોગમાં કઈ રીતે લઈ શકાય તેમજ બાળકોને પ્રશ્નો પૂછવાની તક પણ આપવામાં આવી હતી. આમ બાળકોએ પ્રદૂષણ મુક્ત તથા પ્રદૂષણને રોકવા માટે તૈયાર કરેલ સ્લોગન રજૂ કર્યા હતા અને બાળકો દ્વારા પ્રદૂષણ મુક્ત સ્ટીકરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંતે પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વરના હેડમિસ્ટ્રેસ શ્રી મનીષાબા ગોહિલ, શિક્ષકો તથા બાળકો દ્વારા ઉપસ્થિત તમામ પોલીસના ટીમનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.